મહેસાણાના નવા બસ પોર્ટ પાસે રિક્ષા ચાલકની દાદાગીરી. બસ પોર્ટ બહાર ઉભેલા રિક્ષા હટાવવાનું કહેતા દાદાગીરી. રિક્ષા ચાલકે રોડ વચ્ચે રિક્ષા ઉભા ઊભી કરી અને બસને રોકી દીધી. રિક્ષા ચાલકના કારણે પચાસથી વધુ મુસાફરો હેરાન થયા. રોડ વચ્ચે રિક્ષા ઊભી કરી દેવાતા અહીં ટ્રાફિક જામ પણ સર્જાયો. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કઈ રીતે રિક્ષા ચાલકે દાદાગીરી કરી. મહેસાણાના નવા બસ પોર્ટ પાસેનો બનાવ કે જ્યાં બસ પોર્ટની બહાર ઉભેલી રિક્ષા હટાવવાનું કહેતા રિક્ષા ચાલકે અહીં દાદાગીરી કરી.
એટલે હું બેહેલો જ હતો બસની અંદર ને બહાર ગેટની બહાર નીકળતા એને કીધું કે ભાઈ, સાઈડમાં કરી લે એમ. એને સાઈડમાં નહીં કરી અને બાજુમાંથી બસ નીકળી ગઈ, એ રિક્ષા શેપ નીકળી ગઈ. એના પછી પાછું અહીં લાવીને એને આડી કરી કે ઉભા રહો, હું મારા માણસો બોલાવી લઉં એમ.
કેમ દાદાગીરી કેમ કરે?
એ તો હવે એને ખબર કેમ દાદાગીરી કરે.
રિક્ષા આગળ જ્યારે બસ સ્ટેન્ડની સામે જ રિક્ષા સ્ટેન્ડની અંદરથી રિક્ષા ચાલક બહાર નીકળ્યો, ડ્રાઈવરે વિનંતી કરી કે ભાઈ સાઈડમાં લે, તો એણે રિક્ષા વચ્ચોવચ્ચ લઈ લીધી અને ડ્રાઈવરને ગાળો બોલી.
ઘટનામાં મોઢેરા ચોકડીથી ગાડી અમારી નીકળી, બસથી મોઢેરા ચોકડી બહાર નીકળી ત્યારે કોર્નર પર રિક્ષા પડેલી.
હા, એ driver.
કોર્નર પર રિક્ષા પડે તો અમે કંડક્ટર સાહેબ જોઈને કહ્યું, ભાઈ આગી લે, બરોબર? તો એને આગી ના લીધી, પછી વચ્ચે ગઈ. પછી અમે ગાડી આસ્તે આસ્તે બહાર કાઢી તો રિક્ષા ચાલકે ફૂલ દાદાગીરી કરીને તોથી બસ આગળ એટલે આગળ આવીને ઊભી કરી દીધી.
એટલી વચ્ચોવચ્ચ જ ગાડી ઊભી રાખે એટલે કંડક્ટર ટકોર કરી એટલે આગળ આવીને ઊભી કરી દીધી. હા, ના, રોકા હા, એને એને રોકાવડાય ગાડી.
કેટલા પેસેન્જર ભરેલા છે?
અમારી ગાડી પેક જ છે આગળ પચાસ ઉપર પેસેન્જર.